ખેડા જિલ્લા ભાજપ સંગઠનના નવા પ્રમુખ પદે આગામી કાર્યકાળ માટે મહિલા અગ્રણી અને હાલ ગુજરાત પંચાયત પરિષદના અધ્યક્ષ તરીકે જવાબદારી સંભાળી રહેલા નયનાબેન પટેલની નિયુક્તિ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ પદે પ્રથમ વખત મહિલા પ્રમુખની નિમણૂક કરાઈ છે. નયનાબેન પટેલ અગાઉ ત્રણ વખત ખેડા જિલ્લા પંચાયત પ્રમુખની જવાબદારી સુપેરે સંભાળેલી છે.
પંકજભાઈ અને અર્જુનસિંહે એને ટેકો આપ્યો છે અને સર્વાનુમતે સર્વાનુમતે નયનાબેનની નિમણૂકને બધાએ સ્વીકારી લીધી છે. આખા જિલ્લામાં પ્રમુખ તરીકે ખૂબ સુંદર કામગીરી કરી છે અને સંગઠનમાં હવે એવી સરસ કામગીરી કરશે એવી પ્રદેશને શ્રદ્ધા છે, વ્યક્તિગત મને શ્રદ્ધા છે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ.